અને લવલીને વાગ્યું છે, લવલીને ટેબલ વાગ્યું છે ભાઈ. એ આવી ગઈ ગાઈસ, આવી ગઈ જો.
બસ હવે પ્લીઝ.
બસ નહીં, બસ બસ, Not shut up યાર.
શટ અપ યાર.
રો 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 રો, તું ઊભો ઊભો સુઈ જાય, બેઠો બેઠો સુઈ જાય. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ કસકા? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને શરીર સાલું ગરમ છે અત્યારે મારું અત્યારની અંદર. અને Unnati Patel પોતે અહીંયા આપણી સમક્ષ રજૂ થઈ ગયા છે. એમનું રજૂ થઈને કાંઈ રજૂ કરી શકાય એમ છે ને બાપ.
રજૂ થઈને શું કરશું? થોબડા રજૂ કરવા જેવા નથી. જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો શરીરની અંદર મને પોતાને થોડીક ગરમાહટ અને માથું ચડેલું દેખાઈ રહ્યું છે. હાલ જોવા જઈએ હાલના તાપમાન શરીરના આધારે તો એવું કંઈક મને પણ ફીલ થઈ રહ્યું છે. સારું શરીર ગરમ ગરમ હોય, આપણો ભારે ભારે કે ભાઈ સવારે 7-7 વાગે આવો એમ થાય, એમાં કોઈ સંદેહને સ્થાન નથી. બટ આ તો એક વાત છે. સો આજે છે થર્સડે, ગુરુવાર. આપણે હાલ કહેવાય જઈ રહ્યા છીએ શોરૂમે. આજુબાજુમાં બધા લોકો આરામથી. એક તો અમારે સોસાયટીનું કામ બહુ હેવી છે કે અહીંયા બધા બહુ હેવી હેવી લોકો રહે છે. મારા દીકરા, એમની વાતો થાય એવી નથી, બરાબર. चलो let's go, देखते हैं आज के दिन में और क्या मस्ती होती है, क्या होता है भाई। सब लोग सुबह में आए ભાઈ, વાત રહેવા દો કે કસ્ટમરને બતાવતા બતાવતા છોકરાઓને ઊંઘ આવી જાય છે. દિલીપને આવે ઊભો ઊભો સુઈ જાય, બેઠો બેઠો સુઈ જાય. <laughs> બહુ હેવી થઈ જાય છે અત્યારે બધાને બધું, બટ થઈ જાય તો હવે ચાલ્યા કરે. સો ચલો let's go, ચલતે હૈ હમ અબ શોરૂમ કી ઓર. તો ગાઈઝ, C2Bની મુલાકાતે બોપલની અને આ લુખી બારસ મને અહીંયા મળી છે, બરાબર છે. બે દુકાનોએ જવું, મારી હાલત એવી ખરાબ થઈ ગઈ છે ને અત્યારે, કઈ બાજુ રહી નહીં શકતો એવી હાલત છે અત્યારે મારી. આમથી તેમ આમથી તેમ પથ્થર રગડાઈ ગઈ છે. ડ્રાઈવર રાખી લેવા જેવો છે મારા અત્યારે એકાદો. આઈ જા હેડ ને બાપુ, આપણે
મારો ટાઈમ નહીં ભાઈ,
अबे साले।
એવું છે, બરાબર. બહુ ઈઝી છે ગાઈઝ.
મારા સીઝન હે.
એકચ્યુઅલી દિવાળી की શોપિંગ આપ લોગ બોપલ સે ભી કર सकते हो. એવા ટ્રાફિકમાં હું ફસાયો છું ને અત્યારે યાર, જબરજસ્ત. હું આમ થઈને નીકળી ગયો ને તો સારું એવું મને અત્યારે ફીલ થઈ રહ્યું છે. એટલું ટ્રાફિક છે અહીંયા, છેલ્લા 10 મિનિટથી હું આ ટ્રાફિકમાં ફસાણો છું. ખતરનાક વાળું ટ્રાફિક છે આ, કાંઈ કરતા કાંઈ કહેવાય નહીં આ ટ્રાફિક વિશે. કે વૈષ્ણવ દેવી બ્રિજ અંડર બ્રિજનું ટ્રાફિક, પાછા એ બે અંડર બ્રિજ. હેરાન થઈ ગયા ભાઈ, હેરાન થઈ ગયા, ખોટા સમય નીકળી ગયો. એક બાજુ ઊંઘ આવે છે, બહુ હેવી ભાઈ. ચલો, રાતના 3 વાગ્યા છે અને અત્યારે આનો મેળ પડ્યો છે.
એ આનો ટેસ્ટ સરસ લાગે છે.
હું નથી, કેટલા વાગે મેળ પડ્યો છે? 3 વાગે.
શું થયું તમારે?
ખાવું તો પડશે, બરાબર. અને લવલીને વાગ્યું છે, લવલીને ટેબલ વાગ્યું છે ભાઈ, બરાબર.
પંખો બંખો અહીંયા કરવો ને? નથી, અહીંયા લાવો, અહીંયા લાવો.
હા,
બહુ હેવીનું ટેબલ વાગી ગયું છે. પવનભાઈ, ભાઈ.
ઓલું તો કીધું નહીં.
હે શું ના?
ટેબલ વાગ્યા પછી હું હતું એ તો કીધું જ નહીં.
હા, ટેબલ વાગ્યા પછી એને વાગ્યું નથી, કોઈ ટેન્શન નથી, પણ એને એમ કે અહીં મારા ડાઘ નહીં રહી જાય ને એની ટેન્શન હતી. સાલાને શું કેવું મારે?
મેં એમ કીધું ને મન કે યાર મારું મોઢું બગડી ગયું, ડાઘ રહી જાહે.
હા, એટલે મારું કાઢ ના
મેં તો ડાઘ તો હું કાઢી દઈશ એમ તો હું કે ખબર, હા તો હાલ હાલ નીચે.
તો હાલ નીચે એમ.
હા, તરત નીચે આવ્યો.
વાહ, ખાઈ લઈએ ભાઈ હવે. તો ગાઈઝ, ફરીથી આજે સવાર થઈ ગઈ છે અને ઉન્નતિ પટેલ ફરી સાથે આપણી અને એમને ઊંઘની ફૂલ નિંદ્રાની અંદર અત્યારે મારી સાથે આવી રહ્યા છે. અમે લોકો હવે જઈ રહ્યા છીએ ઘરે અને દુકાનેથી હવે આ લોકો મારે એક પેલી દુકાનના છોકરાઓ ઘેર પહોંચી ગયા છે. એટલે
નિંદ્રામાં નથી,
નથી નિંદ્રામાં આજે, નિંદ્રામાં નિંદ્રા નથી આવી રહી તમને?
થાકતી જ હતી હું તો.
એમ નહીં,
એમ તો ઘરે જઈને તો આવી જ જાય.
એ ઘરે જઈને થઈ જ જાય. મને એમ કે નિંદ્રા નહીં આવે તમને. એ આવી ગઈ ગાઈસ, આવી ગઈ જો. તો ભાઈ સાહેબ, હે
માસી કપડા ધોવા માંડ્યા. ઓલા માસી કપડા ધોવા માંડ્યા ને આપણે જોવાના ઠેકાણા નથી.
હોવાના ઠેકાણા નથી ભાઈ, હવે રહેવાનું નથી એવું બધું. આપણે થોડું ઘણું હવે હમણાં 5 દિવસ રહેશે, પછી આરામ છે શાંતિથી.
બસ આ 5 દી.
ચલો ગાઈઝ, સવારના વાગ્યા છે 6:30. જે ગઈકાલે આ જ સમયે અમે લોકો ઘરે જવા માટે નીકળ્યા હતા. એ જ સમય એએમટીએસ જ્યારે ચાલુ થાય ને ત્યારે અમારો સુવાનો સમય થાય, એ એટલે અમે જીટુબી વાળા. જ્યારે સવારનો સૂરજ ઉગે ને ત્યારે અમે ઘરે જઈએ, એ અમે
ઓય જીટુબી વાળા.
જ્યારે ઘરડા ઘરડા કાકાઓ અને કાકીઓ
ઘરડા એકલા નહીં, જુવાન નહીં ચાલે.
જુવા નહીં,
તારી જેવા ઘરડા નથી ચાલતા, જુવાન તો ચાલે.
જ્યારે રસ્તા ઉપર ચાલવા નીકળે ને અને અમે ઘરે જઈએ ને એ અમે
એ અમે જીટુબી વાળા.
જ્યારે દૂધ લઈને દૂધના
બસ હવે જા ને પ્લીઝ.
ના ગોઠવું ના બધું કેરેટો ને કેરેટો બહાર આવી જાય અને ડેરીઓ ખુલી જાય ને ત્યારે અમે ઘરે જઈએ.
ના, ત્યારે ત્યાં દૂધ લેવા પહોંચે ને એ અમે જીટુબી વાળા.
જ્યારે લોકો દૂધ લેવા પહોંચે ને ત્યારે અમે ઘેર જઈએ. જ્યારે છોકરાઓ ક્રિકેટ રમવા વહેલા ઉઠીને જાય ને અને અમે ત્યારે ઘેર જઈએ ને એ અમે જીટુબી વાળા. જ્યારે સ્ટ્રીટ લાઇટો બંધ થવાનો સમય થઈ ગયો હોય ને અને અમે ઘરે જઈએ ને એ એટલે અમે જીટુબી વાળા.
બસ પ્લીઝ પ્લીઝ હવે પ્લીઝ,
જ્યારે આગળ સ્પ્લેન્ડર જતી હોય ને અને અમે પાછળ પાછળ જઈએ ને,
બસ હવે પ્લીઝ, શટ અપ યાર.
બસ નહીં, બસ બસ Not shut up યાર, ઓકે. એટલે બધું એ બધું તારું ઇંગ્લિશ રાખ તારા જોડે હો પાછું. હા, ખોટી કવાલી કરવી નહીં મારા જોડે, બરોબર?
I'm getting bored, yaar, please.
row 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 Row, તું બોર થા, કૂવો કર, તારે જે કરવું હોય એ કર,
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
બરાબર? ખોટી બૂમો ના કર.
You are just too much, yaar.
હે,
You are just too much.
Hypocrisy की भी सीमा होती है।
ઇંગ્લિશ તો આજ લોકોને આવડતું હશે.
Senseless
જ્યારે છોકરાઓ ભણવા જતા હોય ને એ સમયે અમે ઘરે જઈએ ને એ એટલે અમે
talk.
અમે બોલ.
અમે G2B વાળા પણ આટલી બકવાસ નહીં કરતા.
હા, યસ ગાઈસ, જોયું ગાઈસ, બોલ્યું એમ બાડી એ બોલી. चलो भाई लोग, अब जाएंगे घर और फिर सुबह में उठेंगे, फिर वापस आ जाएंगे। अभी अपना ये सब चल रहा है और अभी सैटरडे संडे आने वाला है, so it's very hectic day and all. So चलो, bye bye, good night. Vlog ખૂબ જ નાનો છે,
જાગો, હું જાગો, ઊંઘવા દો.
બટ જાગો જાગો, સુવો સુવો, અત્યારે સુવો. So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your Mata Vita and Bharat Mata ki jai. Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe Ma, Ganpati Bappa.
Morya.